સાહેબ, આજે ઢૂંઢિયા પીપળિયા મુકામે જે પ્રાથમિક શાળા જર્જરિત થઈ ગઈ હતી, ત્યારે આ વર્ષની, ગયા વર્ષની અંદર અમે અમારા માન્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબને રજૂઆત કરી કે સાહેબ, પંચાયત અમારા પંચાયતના સભ્યો, ગામના લોકો બધા આવી અને કૌશિકભાઈ વેકરિયાને વાત કરી કે સાહેબ, આ રૂમો નબળા પડી જાય છે, તો તાબડતોબ અમારા ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયાએ 1 કરોડ અને 10 લાખ, 1 કરોડ ને 10 લાખના 5 રૂમ મંજૂર કરી, સંડાસ, બાથરૂમ, રસોડું આ બધું મંજૂર થઈ ગયેલું છે. હાલની પરિસ્થિતિ અત્યારે એ છે, અમારા સરપંચશ્રી અહીં ઊભા છે, આપ તમે જોઈ શકો છો, આ રૂમ પાડવાની મંજૂરી વર્ષની પહેલાં આવી ગઈ છે. તો આમાં રાજકીય કોઈ સ્ટડ નથી. અમારા ધારાસભ્ય તાબડતોબ કામ કરતા હોય છે. જ્યારે એમને ગમે ત્યારે ફોન કરી તો હાજર હોય કે બોલો બોલો, શું કામ છે. આજની તારીખે જે કામ કરવાના છે એ આ સ્થાનિક પ્રાથમિક શાળાના જે વહીવટ આડાવડા હોય એના કારણે કામ રૂંધાયેલું છે અને બંધ છે. આમની એજન્સીને પણ કામ અપાઈ ગયેલું, ટેન્ડર બહાર પડી ગયેલું છે, ટેન્ડર કોઈ પણ એજન્સીને મળેલું છે. 1 કરોડ ને 10 લાખ એ ઢૂંઢિયા પીપળિયા પ્રાથમિક શાળામાં મંજૂર થઈ ગયેલા છે અને હમણાં જ તાબડતોબ કામ ચાલુ કરવાનું છે. આજે અમરેલી જિલ્લાના નાયબ શિક્ષણ અધિકારી સાહેબ, એમનો સ્ટાફ અને સરપંચ તેમજ આચાર્યશ્રી બધા હાજર છે કે જે આવું ખોટી જે અમારી રાજકીય અફવા ઉડાવવામાં આવતી હોય એ છોડી દો. રાજકીય રોટલા શેકોમાં ઢૂંઢિયા પીપળિયામાં 60 લાખનો પુલ પણ મંજૂર કરી દીધો છે કૌશિકભાઈએ, એ અમને પણ ચાલુ કરવાનો છે. એટલે આપણે અવારનવાર ધારાસભ્યશ્રીને કામ ચિંતા હોય તો ફટાફટ કામ કરતા હોય. એટલે આથી જેથી કરીને ગામ લોકોને અને જે કોઈ અન્ય લોકોને ખોટા ગેરમાર્ગે ન દોરવું. અને ઘણા માણસો આવીને આમ બોલે ને આમ બોલે ને આમ હાથ કરે ને આમ હાથ કરે, એ હાથ આમ કરીને વયા જાય છે, કામ કરતા નથી. કામ અત્યારે જો તાબડતોબ કરી રહ્યા આવા ધારાસભ્યો, હું તો યુવા ધારાસભ્યને કોટી કોટી વંદન કરું છું કે ઢૂંઢિયા પીપળિયા ગામમાં 1 કરોડના 10 લાખ પ્રાથમિક શાળામાં, અને એ પ્રાથમિક શાળા સરકારી શાળામાં જો 1 કરોડ અને 10 લાખ આપતા તો એને અમે આખી પંચાયત વતી અમે વંદન કરીએ. અમારા માન્ય સરપંચ શ્રી એ વતી અમારે કંઈક થોડુંક બોલશે.
ઢૂંઢિયા પીપળિયા સરપંચ શ્રી, આ શાળાની અંદર આપણે 2023માં જે ઠરાવ આવી ગયો હતો કે પાડવાની મંજૂરી મળેલી હતી, તે મંજૂરીમાં આપણે પ્રિન્સિપલને પણ અમારા લેવલેથી બધું કામ પૂર્ણ થઈ ગયું હતું. પ્રિન્સિપલની જે જવાબદારી આવતી હતી એ પ્રિન્સિપલમાં દયાબેન હતા અને દયાબેનને રજૂઆત કરી હતી કે તમારા લેવલે કામ આવે છે, તો એણે પણ બદલી માગી લીધી, તો એ પણ વીએ ગયા. એના પછી ધીરુભાઈની જવાબદારી આવી, તો ધીરુભાઈની જવાબદારી આવી તો ધીરુભાઈ પણ વીએ ગયા. હવે આવ્યા છે હા, દીપનભાઈ, બરોબર. હવે અત્યારે એની જવાબદારી આવી છે અને એનું કારણ છે કે રાજકીય લેવલે બધાય કામ પૂર્ણ થઈ ગયા છે અને કૌશિકભાઈએ પણ અમને વારંવાર ફોન કરીને કીધા રાખે છે કે તમારા નિશાળનું શું થયું, બરોબર. અમે કીધું કે ભાઈ, હમણાં ટૂંક સમયમાં બધું કામ પૂર્ણ થઈ જાય કે કાગળિયા હાલે છે, બરોબર. હવે દીપેનભાઈ કહે છે કે ભાઈ, મારા લેવલે હું કામ પૂર્ણ કરાવી દઈ. અત્યાર લગી જે પ્રિન્સિપલ આવ્યા બધા, એણે કોઈ કાંઈ ધ્યાન દીધું નહીં, પણ હવે દીપેનભાઈ 6 મહિનાથી આવ્યા છે તો એ એમ કહેશે, અટાણે જવાબદારી લેશે કે ભાઈ, મારે લેવલે હું કામ તાત્કાલિકના ધોરણે પૂર્ણ કરાવી દઈ, બરોબર. તો તાત્કાલિકના ધોરણે દીપનભાઈ, તમે પણ થોડુંક કહો.
આપણા.
હવે બંધ કરી નાખો.